વાત કરીશું વિગતવાર સમાચારોની, ત્યારે સમાચાર રાજકોટથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ ખાતે ચારણ ગઢવી સમાજ અંગે અભદ્ર ટિપ્પણીનો મામલો સામે આવ્યો છે. ચારણ ગઢવી સમાજ દ્વારા રેલીનું આયોજન કરાયું છે. ગીગા ભમ્મર દ્વારા અભદ્ર ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો છે. સાથે જ બહુમાળી ભવનથી રેલી કાઢીને આવેદન પાઠવવામાં આવશે. કલેક્ટર કચેરીએ આવેદન પાઠવી કાર્યવાહીની માંગ કરવામાં આવશે. વર્ષોથી આહિર ગઢવી વચ્ચે મામા ભાણેજના સંબંધ બંધાયેલા છે, ત્યારે અનેક લોકો, સાહિત્યકાર, અગ્રણીઓએ પ્રતિક્રિયા આપે છે. તો ચારણ ગઢવી સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ ખાતે ચારણ ગઢવી સમાજ અંગે અભદ્ર ટિપ્પણીનો મામલો સર્જાયો છે, ત્યારે કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવીને કાર્યવાહીની માંગ કરવામાં આવે છે. સાથે જ જાણવા મળી રહ્યું છે કે અનેક લોકો, સાહિત્યકાર, અગ્રણીઓએ આ અંગે પ્રતિક્રિયા પણ આપે છે. વર્ષોથી આહિર ગઢવી સમાજ વચ્ચે જે મામા ભાણેજના સંબંધ છે તેને લઈને અનેક લોકો, સાહિત્યકાર હોય કે પછી અગ્રણીઓએ આ અંગે પ્રતિક્રિયાઓ પણ આપે છે. ગીગા ભમ્મર દ્વારા અભદ્ર ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો છે. બહુમાળી ભવનથી રેલી કાઢીને આવેદન પાઠવવામાં આવશે. ચારણ ગઢવી સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ ખાતે ચારણ ગઢવી સમાજ અંગે અભદ્ર ટિપ્પણીનો મામલો સામે આવી રહ્યો છે. આજ અંગે વધુ વિગતો માટે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ રાજકોટથી સીધા લાઈવ જોડાઈ ચૂક્યા છે. સીધા જઈશું ત્યાં. શુભમ, જાણવા માંગીશું, રાજકોટમાં જે ચારણ ગઢવી સમાજ અંગેનો જે અભદ્ર ટિપ્પણીનો મામલો જે સામે આવી રહ્યો છે, આ અંગે શું છે આપની પ્રતિક્રિયા?
આ મુદ્દાને લઈ હવે રાજકોટમાં પણ છે તે વિરોધ જોવા મળી રહ્યો છે. સમાજના આગેવાનો અને શ્રેષ્ઠીઓ છે તે અહીં ઉપસ્થિત થયા છે અને પોતાની માંગ છે તે કલેક્ટર અને રાજકોટ પોલીસ કમિશનરને રજૂ કરવા જઈ રહ્યા છે. રેલી સ્વરૂપે સમગ્ર આયોજન છે. આપણી સાથે આ સમાજ આગેવાન છે, તેમની સાથે વાત કરશું. જે સમગ્ર મામલો છે આ મામલે આપનું શું કહેવું છે?
14 તારીખે તળાજા ખાતે આહિર સમાજના સમૂહ લગ્ન હતા. એમાં એક વ્યક્તિ કે જેણે પોતે માનસિક રીતે સક્ષમ ન હોય એવું વર્તન કર્યું છે. પોતાના વાણી વર્તનને વ્યવહારમાં સતત એણે અભદ્ર ટિપ્પણીઓ કરી છે. ચારણ સમાજની બેન દીકરીઓ વિશે જેમ તેમ એલફેલ બોલી અને જે એણે પોતાનું પ્રદર્શન કર્યું છે એને સમગ્ર રાજકોટ ચારણ સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. સમગ્ર સમાજમાં ખૂબ જ આક્રોશ છે અને આના પડઘા બે સમાજ વચ્ચે વૈમનસ્ય ન ફેલાય એટલા માટે વ્યક્તિગત અમે કહીએ છીએ કે એ વ્યક્તિને આહિર સમાજના લોકોએ અને ચારણ સમાજના આગેવાનોએ પણ સાથે મળી અને એને સખ્ત નસીહત આપવી જોઈએ, એને ખરેખર તો નાયત બહાર કરવા જોઈએ, કારણ કે આ સમાજમાં વૈમનસ્ય ફેલાય એવું એક કૃત્ય કરેલું છે.
એટલે તો હેડલાઇન્સ એના છે. અત્યારે જ એમને હેડલાઇન્સની ના વાત.
તો એ શબ્દ એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. રાજકોટ ચારણ સમાજ અને દરેક જગ્યાએ જિલ્લા લેવલે, તાલુકા લેવલે જેટલા જેટલા સંગઠનો છે એના દ્વારા પણ આવેદનપત્રો આપવામાં આવ્યા છે. સાયબર ક્રાઇમમાં એની ફરિયાદ નોંધાયેલી છે અને ભવિષ્યમાં જે જે લીગલ એક્શન લઈ શકાતા હોય તે સાથે રહી અને સમગ્ર સંગઠન દ્વારા સાથે રહી અને એમાં અમે આગળ વધશું. ભવિષ્યમાં કોઈ આવી પ્રવૃત્તિ ન કરે એના માટેના અમારા પ્રયાસ રહેશે. બોલીએ સોનલ માત કી જય.
જે રીતની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જે આહિર સમાજ હોય, ચારણ સમાજ હોય, આ મામા ભાણાનો એક સંબંધ છે, ત્યારે પણ આવા સંબંધ વચ્ચે પણ એક આવું નિવેદન આવ્યું છે. શું
ચારણો અને આહિર વચ્ચે મામા ભાણેજના સમયથી એક આદ્ય શક્તિ આવડમાં વખતથી ચાલ્યા આવે છે. એટલે ચારણોએ હંમેશા આહિરનો દીકરો નાનો હોય કે મોટો હોય દરેકને મામા તરીકે સંબોધન કરે છે અને એ લોકો પણ એટલી જ રિસ્પેક્ટ આપે છે અને ચારણ સમાજને માન સન્માન સાથે સ્વીકારેલ છે. ત્યારે મામા ભાણેજના સંબંધોમાં આવું ક્યાંય વૈમનસ્ય ફેલાય એ માટે કોઈ એક વ્યક્તિ દ્વારા આવું કૃત્ય કરવામાં આવે એ તો અતિ ગંભીર બાબત છે. એને સખ્ત શબ્દોમાં અમે વખોડી કાઢીએ છીએ અને ભવિષ્યમાં પણ આવું ન થાય એના માટેના પ્રયત્નો છે. ચારણ સમાજના 18 વર્ણ સાથે સારા સંબંધો જ છે. તમામ 18 વર્ણના લોકો દરેક પોતે જે એમના કુળદેવીની પૂજા કરે છે એ તમામ ચારણની જ દીકરીઓ છે. કુળદેવી તરીકે જ્યારે તમે પૂજતા હોય તો પછી એમના વિશે આવી અભદ્ર ટિપ્પણીઓ થાય. સમગ્ર બીજા સમાજે પણ એટલો જ રિસ્પોન્સ આપેલો છે કે અમે બધા તમારી સાથે છે અને કોઈ એક વ્યક્તિ દ્વારા આવા પ્રયત્નો ન થવા જોઈએ એના માટેના પ્રયાસો અત્યારે ચાલુ છે. જય માતાજી.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો હાલ રાજકોટ ખાતે ચારણ સમાજ, આહિર સમાજ મોટા પ્રમાણમાં લોકો છે તે એકત્રિત થયા છે અને રાજકોટ કલેક્ટર અને રાજકોટ પોલીસ કમિશનરને રેલી સ્વરૂપે જે વિરોધ કરી અને આવેદનપત્ર છે તે હાલ આપવામાં આવનાર છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
તો રાજકોટ ખાતે ચારણ ગઢવી સમાજ અંગે અભદ્ર ટિપ્પણીનો મામલો સામે આવ્યો છે, ત્યારે અનેક લોકો દ્વારા વર્ષોથી જે આહિર ગઢવી સમાજ વચ્ચે જે મામા ભાણેજનો સંબંધ કહી શકાય, ત્યારે અનેક લોકો સાહિત્યકાર સાથે જ અગ્રણીઓએ આ અંગે પ્રતિક્રિયા પણ આપી છે. કલેક્ટર કચેરીથી લઈને આવેદન પાઠવીને આ કાર્યવાહીની માંગ કરવામાં આવશે.